નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની તલની હરાજીની વાત કરીએ તો તલની હરાજી ચાલી રહી છે મિત્રો છાપરા નંબર બેમાં. અત્યારે હાલ છત્રીસ કિલો હરાજી પહોંચી છે, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જશે, જાણસી કેવારી છે આજના તલના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણસી કેવારી છે આજના તલના બજાર. મિત્રો, અહીંયા જો એક વકલા વેચાઈ ગયો છે, ઓગણીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. નવા તલ છે મિત્રો, ઓગણીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. નવા માલ છે, નવો આ વર્ષનો ઉનાળુ નવા તલ છે. આ ઓગણીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તે આમાં બે ક્વોલિટી, અમુક સારા જો આ સારા કટાઈ છે, અમુક આ આ ટાઈપના કટા, બે બંને ક્વોલિટી મિક્સમાં જોવા મળી રહી છે. માલના સોળસો રૂપિયા ભાવ છે. આમાં માટીવાળો ભાગ છે મિત્રો, સોળસો રૂપિયા ભાવ છે. માટીવાળો ભાગ છે, આમાં માટી છે મિત્રો. સોળસો રૂપિયા ભાવ છે. માટીવાળો માલ છે, માટી મિક્સમાં છે. અઢારસો ને અગિયાર રૂપિયા ભાવ છે. અઢારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. આ માલના અઢારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અઢારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અઢારસો ને અગિયાર રૂપિયાના ભાવ કે છે. તમે જોશો આ માલ બે હજાર ને એકાવન રૂપિયાના ભાવ છે. બે હજાર ને એકાવન રૂપિયાના ભાવ જે છે. નવા તલ છે, આ ઉનાળુ નવા તલ છે. બે હજાર ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. બે હજાર ને એક બે હજાર ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. ક્વોલિટી સારી છે, માલ એ સારો સારી ક્વોલિટીનો છે.
થાંભલો હોય ને એ થાંભલો અને આ બાજુ હોય ને પૌવા ભાઈ થાંભલો બધા સીધે સીધા આમ છે. મેં તને બતાવ્યું.
ફાઇનલી મિત્રો, આજની બજાર આ ટાઈપની હતી. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.